વિધાનસભામાં નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરતા પહેલા મીડિયા સાથેની પ્રતિક્રિયામાં યુવાનોને પ્રોત્સાહન, રોજગારી, મહિલા સશક્તિકરણ અને પ્રવાસન યાત્રાધામના વિકાસ સહિતના મુદ્દાને આવરી લેતું બજેટ રજૂ કરવામાં આવશે. નાણામંત્રી કનુભાઈ દેસાઈ ગુજરાત વિધાનસભામાં પોતાનું બજેટ રજૂ કરવા માટે પહોંચ્યા હતા. બજેટ રજૂ કરતા પહેલા નાણામંત્રીએ પત્રકારો સાથેની વાતચીતમાં પોતાના મુદ્દાઓ રજૂ કર્યા હતા. ખાસ કરીને યુવાનો, અન્નદાતાઓ અને નારી શક્તિને આગળ લાવવાના પ્રયાસો નવા બજેટમાં કરવામાં આવશે. ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અમિત શાહ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સીધા પ્રયાસથી ખાસ કરીને જે વિકાસની વાત છે, વિકાસનો દોર છે, તેને નવા બજેટમાં આગળ લાવવામાં આવશે. ખાસ કરીને રોજગારીને પણ પ્રાધાન્ય આપવામાં આવશે, સશક્તિકરણને પણ પ્રાધાન્ય આપવામાં આવશે અને રોજગારી વધુને વધુ થાય તે પ્રકારના યોજનાઓ પણ નવા બજેટમાં સમાવેશ કરવામાં આવશે. નારી શક્તિને પણ આગળ લાવવામાં આવશે. યુવાધનનો વિશેષ ઉપયોગ થાય તે પ્રકારની યોજનાઓ કરવામાં આવશે. ખાસ કરીને પ્રવાસન અને યાત્રાધામનો વિકાસ થાય તે પ્રકારની અનેક યોજનાઓને પણ પ્રોત્સાહિત નવા બજેટમાં આપવામાં આવશે. આમ પત્રકારો સાથેની પ્રતિક્રિયા પરિપૂર્ણ કર્યા બાદ નાણામંત્રી કનુભાઈ દેસાઈ પોતાનું બજેટ લઈ અને વિધાનસભામાં પહોંચ્યા છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન અને વિશ્વના સર્વ લોકપ્રિય નેતા માનનીય શ્રી મોદીજીએ જ્યારે એઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એક વિકાસની રાજનીતિ શરૂ કરીને લોકોના કલ્યાણ માટે અનેકવિધ આયામો કરી ગુજરાતને આખા ભારતનું રોલ મોડેલ બનાવ્યું. ત્યારથી ગુજરાતમાં વિકાસ અવિરત રીતે થઈ રહ્યો છે અને આ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની આગેવાની હેઠળનું આ ચોથું બજેટ છે. એમાં યુવાનો અને સાથે સાથે નારી શક્તિ અને અન્નદાતાઓને વધુમાં વધુ આપણે આગળ લાવી શકીએ એ માટેના પ્રયત્નો કરવામાં આવ્યા છે.